અમારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે રાજકોટ શહેરમાં સરકારી શાળા ધોરણ નવ થી બાર ની અંગ્રેજી માધ્યમની એક પણ નથી તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે અંગ્રેજી શિક્ષણનો જમાનો છે તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં સામાન્ય વર્ગના બાળકનું શું થશે આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત કેવી રીતના આગળ વધશે ભારત તો અમારો ખાસ મુદ્દો આ છે સાહેબ રાજકોટ શહેરમાં જોવા જઈએ ને તો રાજકોટ શહેરમાં અમે ડેટા મેળવેલો છે રાજકોટ શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્રને માત્ર ચાર શાળા અત્યારે કાર્યરત છે હવે માંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓનલી ફોર ની છે પાછળ વયથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી

અમારી એક જ માગણી છે વેલામાં વેલી તકે રાજકોટમાં વીસ લાખ થી વધારેની વસ્તી છે તો વેલામાં વેલી તકે રાજકોટને વધારેમાં વધારે પ્રમાણમાં સરકારી ઇંગ્લિશ મીડિયમ ની ધોરણ નવ થી બાર ની શાળા મળે જેથી કરીને બાળકનું ભવિષ્ય આગળ વધે આ કોર્પોરેશને શાળા નંબર સો ભગવતીપરામાં શરૂ કરેલ છે પણ એમાં એડમિશનની પ્રક્રિયા હજી આજની તારીખ સુધી થયેલ નથી આ કોર્પોરેશને આ શાળા શરૂ કરેલી છે ભગવતીપરા વિસ્તારમાં એમાં એનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયું છે પણ હજી એમાં એડમિશન ની પ્રક્રિયા શરૂ જ નથી કરી અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે તો રાજકોટ નો આપ ક્રાઈટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે એક વિસ્તારમાં એક શાળા કાઈ શક્ય ન બને દરેક વિસ્તારમાંથી બાળક અહીંયા ભણવા જઈ શકે એવું શક્ય નથી પોસિબલ નથી તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય રાજકોટની મધ્યમાં આવી સારા મળે તો વધારે સારું તમારી આ નમ્ર એક અરજી અરજ છે